ભાવનગરના સિંધુનગર મેઈન ચોકમાં પાણીની લાઇનનું કામ છેલ્લા દોઢેક મહિનાથી ચાલુ છે અને બ્લોક રિપેર કર્યા પછી તેને ખોદેલ છે અને પાણીનો વાલ્વ નાખવાના માટે ખાડા ખોદીને છેલ્લા પંદર દિવસથી મૂકી દેવામાં આવ્યા છે. ત્યારે તારીખ ત્રીસના રોજ સિંધી સમાજનું નવું વર્ષ એટલે કે ચેટીચંદ શ્રી ઝુલેલાલ ભગવાનના જન્મદિવસ નિમિત્તે સિંધુનગરમાં ઠેર ઠેર પ્રોગ્રામ કરવાની બહેરાણા સાહેબ જેવા બધા પ્રોગ્રામ હોય ત્યારે રોડ પર ખોદાયેલા ખાડાઓના કારણે સિંધી સમાજના ભાઈઓ બહેનોને મુશ્કેલી સહન કરવી પડશે તેવી વેદના સ્થાનિક લોકો વ્યક્ત કરી રહ્યા છે.
લાઈવમાં આપી દ્યો. હા, હું આપું નહીં.